તો આપણે આ ચાવડાહર ગામ વિશેનો ઇતિહાસ થોડો સમજવાની કોશિશ કરીએ, ટ્રાય કરીએ. આપણની પાસે જે માહિતી છે એ પ્રમાણે અને જે જે લોકો પાસેથી આપણે વડીલો પાસેથી સાંભળ્યું છે એ પ્રમાણે મોરબી, બગથળા અને પંચાસરની વચ્ચે આવેલા ચાવડાહર ગામ ના વિશે લોકવાયકાઓ અને સત્ય હકીકત કંઈક આ પ્રમાણે છે. આ વાતની શરૂઆત થાય છે કે એક અવાવરું જગ્યાએ એક બાવીસથી પચીસ વર્ષનો યુવાન અવાવરું જગ્યાએ બાવરની ઘટાટોપ જાળીઓની વચ્ચે ભોંય ધૂળ ઉપર સૂતેલો છે અને બાવરના થળિયા સાથે, બાવરના ઠોંડા સાથે એનો ઘોડો બાંધેલો છે. આ સૂતેલો યુવાન એકાએક ઉઠે છે અને કાંઈક શોધતો હોય, કાંઈક જોવા ઈચ્છતો હોય એ પ્રમાણે ચારે બાજુ નજર દોડાવે છે, પણ ખબર નથી પડતી કે યુવાન શું શોધી રહ્યો છે. પણ એકાએક જ્યારે એ યુવાન ઉઠે છે ત્યારે એને એનો ઘોડો જોયો, ઘોડા ઘોડાની લગામને બાવરના ઠોંડા સાથેથી છોડાવી, પોતાના ધૂળવાળા થઈ ગયેલા કપડાને બરાબર ખંખેરા અને એ યુવાનના મોઢા ઉપર ખૂબ ભાર લાગી રહ્યો છે. આ યુવાન કોણ હતો? આ યુવાન મજો કોઠાના, મચ્છુ કાંઠાના આહીરોના અનેક ગામમાંના એક ગામ નાની બ્રાર ગામનો સામત લોખીલ આહીર હતો. આ યુવાન જ્યારે આ ધૂળ ખંખેરી પોતાના ઘોડાને બાવરના થળિયા સાથે છોડાવીને ઘોડા ઉપર બેસીને બગસરા બાજુ રવાના થાય છે ત્યારે હજી ઉગતો સૂરજનો પહોર હોય છે. ધીમે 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 ઘોડો હાંકતા હાંકતા પોતે એ અસવાર સામત લોખીલ બાજુમાં પોતાના મિત્રનું ગામ બગથળા આવેલું છે ત્યાં નારણ ડાંગરના ઘરે જતો હોય છે. જ્યારે દૂરથી નારણ ડાંગરે પોતાના મિત્ર સામત લોખીલને આવતા જોયો ત્યારે નારણ ડાંગર પોતે સવારના પહોરમાં ફળિયાની બહાર ઓટા ઉપર બેઠા બેઠા દાંતણ કરતો હોય છે દેશી બાવળનું. એ દાંતણ કરતા કરતા દાંતણની છડ બાજુમાં મૂકી પોતાના પાણીના કળશિયામાંથી કોગરા કરી હાથ લૂછી અને સામત લોખીલ બાજુ ખૂબ હેત ભરેલા અવાજે કહે છે, આવ મારા ભાઈ આવ, આવ મારા બાપ આવ, આવ સામત લોખીલ આવ, ઘણા દીએ મારો ભાઈ આવ, મારા ભાઈ આવ, એમ કરી અને સામે ચાલીને ભેટવા માટે આગળ વધે છે. ત્યારે સામત લોખીલ એક જ છલાંગે ઘોડા હેઠે ઉતરીને પોતાના ભાઈબંધ, પોતાના ભેરુબંધ નારણ લોખીલને ગલે મળે છે. બે જણા ભેટી પડે છે. જય મુરલીધર કહીને એકબીજાને સંબોધે છે. બે જણા ફળિયામાં આવે છે. ફળિયામાં આવેલી ડેલીમાં બે ભાઈબંધ સામા સામા ખાટલા ઢાળીને અને પોતાના વવાવરું ઘરમાંથી આવીને સારા ગાદલાઓ ધડકડી સાથે મૂકીને, મોટા મોટા તકિયા મૂકીને જાય છે. પછી બે ભાઈબંધ એ ડેલીએ વાતો આનંદ કિલોલની કરે છે. સામત લોખીલનો ઘોડો ગમાણે બંધાઈ ગયો છે. એને જરૂરી ઘાસચારો, ગદબ અને ચણા દેવામાં આવ્યા છે. ત્યારે નારણ ભાઈ ડાંગર એમ કહે છે કે સામત, ચાલ આપણે પેલા શિરામણ કરીએ. શિરામણ કરે છે બે જણા, ખૂબ આનંદ કિલોલ કરતા શિરામણ કરતા કરતા વાતો કરે છે. શિરામણ કરી આવીને પાછા ડેલીએ બે સામા સામા ઢોલીએ બેહીને વાતો કરે છે. ખૂબ આનંદ કિલોલની પોતાના મિત્રતાની જૂની વાતો અને બધું યાદ કરીને બધું વાતો કરતા હોય છે. ત્યારે નારણ ડાંગરનું ધ્યાન જાય છે કે એનો મિત્ર સામત લોખીલ જે કાયમ આનંદ કિલોલમાં હોય, ખિલખિલાટ હસતો હોય, પાકલાને પડકારા કરતો હોય, એ સામત લોખીલ આજ ઉદાસ છે એવું એને અણસાર આવે છે. ત્યારે નારાયણ ડાંગર એમને પૂછે છે કે હે દોસ્ત, હે મિત્ર, હે ભેરુબંધ સામત, કે મને તું આજ કેમ ખીલતો નથી? આ કાઠિયાવાડી શબ્દ છે કે કેમ ભાઈબંધ તું આજ ખીલતો નથી, કેમ તને આજ મોજના તોડા નથી છૂટતા, કેમ મારા ભૈરુબંધ તું આજ ઉદાસ છે? મને એવું લાગે છે કે જાણે કઈક તારા મન ઉપર ભાર છે. મને કેમ એવું લાગે છે સામત કે જાણે તારે મને કઈ કેવું છે, પણ તને એમ થાય છે કે કેવું કે કેમ? મને કેમ એમ લાગે છે ભેરુબંધ કે તું જ આ ખીલતો નથી, તું ઉદાસ છે, તારા હૃદય ઉપર કોઈ વાતનો ભાર છે. ભેરુબંધ, ભાઈ ભાઈને વાત ન કરે, મિત્ર મિત્રને વાત ન કરે તો કોને કરે? ત્યારે ખૂબ વારંવાર નારણભાઈ ડાંગર પૂછે છે કે સામત લોખીલ, તું મને કે શું છે, કેમ આજ તું આનંદમાં નથી આવતો?